કેટલાક વિદ્યાર્થીઓને ભોળાભાઈ પટેલનું પ્રવાસ વર્ણન વિદિશા અભ્યાસક્રમમાં છે. રમેશ ઓઝા આપણા બહુ જ સારા ઉત્તમ વિવેચક, એમનું આ પુસ્તક શબ્દ સન્નિધિ, એની અંદર જે લેખ છે એ હું તમારા માટે રેકોર્ડ કરું છું. અત્યારે ભોળાભાઈ વિશે લખવાનો મારી પાસે સમય નથી, પણ આ સરસ રીતે લખાયું છે એટલા માટે તમારા સુધી પહોંચાડું છું. કાકા સાહેબને સંસ્કૃતિના પરિવ્રાજક તરીકે ઓળખાવાયા છે. એમણે આજીવન ભ્રમણ કર્યું અને એ દરમિયાન એમણે ભારતીય સંસ્કૃતિનું જે દર્શન કર્યું એને પોતાના નિબંધોમાં અને પ્રવાસ વર્ણનોમાં આલેખ્યું. એવી જ ભ્રમણ વૃત્તિ ભોળાભાઈ પટેલના વ્યક્તિત્વમાં પણ આપણે જોઈ શકીએ. પોતાના ભ્રમણ વૃત્તાંતને એમણે પણ નિબંધ રૂપે ગુજરાતી સાહિત્યના રસિકજનો સુધી પહોંચાડ્યું. વિદિશા એમના આ પ્રકારના નિબંધોનો પહેલો સંગ્રહ. આ ખાસા લોકપ્રિય પણ થયા નિબંધો. આ નિબંધોના તમે જો શીર્ષકો જોશો તો તમને લાગશે કે આ નિબંધોમાં ભોળાભાઈએ સ્થળોનું મહિમાગાન કર્યું છે. ભારતની ચારે દિશાના સ્થળોમાં લેખક ઘૂમી વળ્યા છે. સ્થળોની ભૌગોલિકતા, ઐતિહાસિકતાનો પણ મોટો મહિમા છે જ, અને એ વાત ભોળાભાઈએ ક્યાંય વિસારે પાડી નથી. આમ છતાં જે તે સ્થળની ભૌગોલિકતા લેખકને ઉપાદાન અને પ્રયોજન પૂરા પાડે છે. આ કે તે સ્થળ વિશેષના સંદર્ભે પછી જે મનોવિહાર ચાલે છે તેમાં આ કે તે સ્થળની અથવા ત્યાં જેમને મળવાનું થયું હોય એ વ્યક્તિઓની એટલી અગત્ય રહેતી નથી જેટલી એ સ્થળ અને વ્યક્તિ નિમિત્તે લેખકે કરેલ માનસ યાત્રાની રહે છે. અને ભાવક તરીકે આપણે એમની આ માનસ યાત્રામાં જોડાઈએ છીએ. વિદિશામાં ભારત દર્શન છે, સાથે સાંસ્કૃતિક અને પ્રાકૃતિક દ્રષ્ટિએ પણ આપણને ભારતનું સૌંદર્ય દર્શન ભોળાભાઈના આ નિબંધોમાં થાય છે. એટલે જ અહીં ભારતીય સંસ્કૃતિની પરિવ્રજ્ઞાના આ નિબંધો છે એવું કહી શકાય.
પ્રકૃતિની સૌંદર્યશ્રીનું દર્શન આ નિબંધોમાં અભિન્ન રૂપે આવે છે. એમ કહેવાય છે કે સંસ્કૃતિ યાત્રામાં મનુષ્ય પ્રકૃતિથી વધુને વધુ વિચ્છેદ પામતો રહે છે, પણ ખરી વાત એ છે કે બધી જ સંસ્કૃતિઓ પ્રકૃતિના પારણે ઝૂલીને જ ઉછરી છે. વિદિશામાં સંસ્કૃતિ અને પ્રકૃતિના આવા પરસ્પર આશ્રિત સંબંધનું આપણને દર્શન ભોળાભાઈ કરાવે છે. નિબંધકારનું રસ વિશ્વ જેટલું વધારે વ્યાપક એટલું તેમના અને ભાવકોના લાભમાં. સર્જક તરીકે ભોળાભાઈને એ લાભ ભરપૂર મળ્યો છે અને એ લાભ એમણે આપણી સાથે વહેંચ્યો પણ છે. જુદી જુદી ભારતીય ભાષાઓ, ખાસ કરીને બંગાળી, અસમિયા અને ઉડિયા અને એના સાહિત્યનો ભોળાભાઈનો સંબંધ અતિ અતિ સઘન. એ ઉપરાંત ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી સાહિત્યમાં પણ એ વ્યાપક વિહરી શકે. હિન્દીના તો એ અધ્યાપક, ગુજરાતીના તો એ લેખક. પરિણામે એમના નિબંધોમાં આ જુદા જુદા પ્રદેશમાં ભ્રમણા નિમિત્તે વિવિધ સંદર્ભો તે તે પ્રદેશની એમની પરિવ્રજ્યામાં સતત અને સહજ આલેખાયા છે. વિદિશા નગરીની વાત ઉપાડતા જ એમને જીવનાનંદ દાસની કવિતા યાદ આવે છે. ઉજ્જૈની એટલે કે શ્રાવસ્તી એટલે કે વિદિશા, એને અન્ય નામે ન સંભાળતા વિદિશા નામ પર પસંદગી ઢોળાવામાં એમને જીવનાનંદ દાસ જ નહીં, કાલિદાસ, ભવભૂતિ પણ એમના સ્મરણમાં છે. આપણે પણ લેખકના મનોમય સહવાસમાં મુકાઈને એમની સાથે અતીત સાંપ્રતની સમયરેખા ભૂલી જઈ સમયના એક વિશાળ પટ પર યાત્રા આરંભીએ છીએ. ભૌતિક સ્તરે સાંપ્રતના સમયબિંદુએ જ્યાં ટાંગાની યાત્રા આરંભાય તે સાથે જ સ્મૃતિના પ્રદેશમાં પવનવેગી રથમાં પણ આરૂઢ થવાનું બને છે. ટાંગા એટલે પગ, પગ શરૂ કરે યાત્રા, એની સાથે અહીં પણ સ્મૃતિના પ્રદેશની યાત્રા પણ શરૂ થાય છે. જાણે કે પેલા ટાંગાની લગોલગ જ ભાવક રથની ગતિ પણ પોતાની તદ્દન નજીક અનુભવે છે. તમે ટાંગો એટલે ઘોડાગાડીને રથ એવું લો તો પણ ચાલે.
અને વિદિશાના વૈભવનો એ પણ મનોમય રીતે વાંચનારો પણ એક ભાગ બની જાય છે. નામમાં શું છે એ શેક્સપિયરના પ્રશ્નનો ભોળાભાઈ જવાબ આપતા કહે છે કે નામમાં ઘણું બધું છે. ભીલસાને વિદિશા રૂપે જોતા, બેતવાને વેત્રવતી કહેતા એક સ્થળ વિશેષનું વ્યક્તિત્વ જ જાણે કે બદલાઈ જાય છે. કાલિદાસ અને ભવભૂતિ એકાએક આપણા સમકાલીન બની જતા હોય એવો અનુભવ થાય છે. ભોળાભાઈ કાલિદાસને ભમતારામ કહી, ભમતારામ એટલે ફરતારામ, કાલિદાસને ભમતારામ કહી એણે અતંત્ર રીતે વિવિધ સ્થળોનું સૌંદર્ય પકડ્યું એ વાત પર મુગ્ધ થાય છે. વિદિશાના નિબંધો વાંચતા આપણે પણ એ વાતે હરખાઈએ છીએ કે ભોળાભાઈ જેવા ભમતારામ સર્જક બધે ભમતા ભમતા અતંત્રપણે ઝીણી ઝીણી ઐતિહાસિક, સાંસ્કૃતિક અને સાહિત્યિક ઘટનાઓને સતત સંભાળતા રહે છે. એ પ્રક્રિયામાં એમની ભાષાને પણ આપણા મહાન સંસ્કૃત કવિઓની કલાનો સ્પર્શ થતાં ગદ્યની ગમી જાય એવી આસ્વાદ્ય ગરિમા અને વર્ણનની તાદૃશતા સિદ્ધ થાય છે. વિદિશા નિબંધનો આ ગદ્યખંડ જુઓ, જેમાં મૂર્તિના શિલ્પનું વર્ણન થયું છે. ભોળાભાઈ લખે છે, આ હજી હમણાં ધરિત્રીને ઉદ્ધારીને ઊભા છે ભગવાન વરાહ. જાણે ઉદ્ધારની એક ક્ષણ અહીં કંડારાઈ ગઈ છે. એ શિલ્પમાં ભગવાનનો જમણો પગ સ્થાણું છે, એટલે કે સ્થિર છે, જેના પર જમણો હાથ ટેકવેલો છે. ડાબો પગ કાટખૂણે વાળ્યો છે, જેના પર શક્તિ અવધારણ માટે ડાબો હાથ દ્રઢપણે મૂક્યો છે. વિશાળ છાતી વધુ વિશાળ બની આવી છે. વરાહ મુખે રસાતલમાંથી ખેંચી કાઢેલી ધરિત્રી જાણે કમનીયતાથી ઝૂલી રહી છે. ધરિત્રીના અંગ બંધુરતા શ્લથ અને શિથિલ છતાં એક પરમ સમાશ્વાસનનો ભાવ પ્રગટે છે. એકી સાથે ભવ્ય અને લલિતનો અનુભવ. માંડવગઢ, માંડુ એટલે બાઝ બહાદુર અને રૂપમતીના પ્રણય પ્રસંગોને સંઘરી સાચવી રહેલી ઐતિહાસિક ભૂમિ. એ ભૂમિના પ્રવાસ વિશે ભોળાભાઈ કહે છે, લખે છે, અને પછી બન્યું એવું કે રિલ્કેના દુઈનો દુર્ગમાંથી રૂપવતીના મંડપ દુર્ગ માંડુ પહોંચી જવાયું. સાગર કિનારાની ઊંચી ભેખડો પર ઊભેલો દુઈનો કિલ્લો અને વિંધ્યાચળને છેક છેવાડે ઊભેલો માંડુનો કિલ્લો જાણે કે પાસ પાસે ઊભા હતા. ક્યાં રિલ્કે? જોકે એમણે લખ્યું છે કે રિલ્કે પરના પરિસંવાદને પૂરો કરીને તરત માંડુ ગયેલા, એટલે પણ મનમાં આ બેઉ સમાનતા આવી ગઈ.
આમ સ્મરણોની ભૂમિ પર સમયના અને સ્થળના ભૌતિક અંતરનો લોપ સિદ્ધ થતા ઉદ્ભવતા મનોમય આહલાદને ચગળવાની મજા નિબંધનું રસ કેન્દ્ર આપણા માટે બની જાય છે. તે છતાં માણસ જીવે છે તો વર્તમાનમાં, એનું સર્વથા અને સતત વિસ્મરણ તો થઈ શકે નહીં. પ્રવાસની સગવડોનો વિચાર કરવો પડે, વ્યવસ્થાની ચિંતા કરવી પડે, શરીરની હાજતો પણ સંતોષવી પડે, એટલે સ્મરણોના કલ્પનાના જગતમાંથી વળી વળીને પાછા આવવું જ પડે. અને ત્યારે અતીત વર્તમાનના વિરોધ ચિત્રો પણ ભોળાભાઈની કલમે આબાદ આકૃત થતા આવે છે. તે સાથે ઇતિહાસની પ્રક્રિયામાં અનિવાર્ય પરિણામ રૂપે કાળ પ્રભાવનું એમનું વર્ણન પણ એટલું જ આકર્ષક બની જાય છે. માંડવગઢ અને તેની સાથે સંલગ્ન રૂપમતીના રોમાંચક પ્રણય પ્રસંગને નાટ્યાત્મક ઢબે નિરૂપતા તેઓ આપણને એની વર્તમાન ખંડેર હાલત પ્રત્યે પણ સભાન બનાવીને અતીત વર્તમાનને સરસ રીતે જક્સ્ટાપોઝ એટલે સન્નિધિકૃત કરી આપે છે. જેથી એમણે જ પ્રયોજેલો પેલો અંગ્રેજી શબ્દ ઉછીનો લઈને કહેવું હોય તો કહી શકાય કે મિસ્ટીરિયસ માહોલ, રહસ્યભર્યા માહોલનો અનુભવ થાય છે. માંડુ નિબંધનો છેલ્લો ફકરો જ્યાં સર્જક મિસ્ટીરિયસ શબ્દ પ્રયોજે છે તે વિશેષ નોંધપાત્ર છે. ઇતિહાસની ભવ્યતાને, એના રોમાંચને મનોમય ભૂમિકાએ અનુભવતા હોઈએ ત્યારે પણ વર્તમાનને વળગીને રહેલી આપણી ચેતના સાવ સુપ્ત તો હોતી નથી. એટલે ઇતિહાસના આ રહસ્ય લોકમાં લાંબો વખત ખોવાયેલા ન રહી શકાય અને વર્તમાનના પરિચિત પરિવેશમાં આવવા સાથે જ હાશકારો લેખક વ્યક્ત કરે છે એની યથાર્થતા આપણને સમજાય છે. ઇતિહાસને આ રીતે વાગોળવાનું ભોળાભાઈના નિબંધોમાં ઘણી બધી વાર બને છે, કારણ કે એમની યાત્રાના સ્થળો ઇતિહાસની મોટી ઘટનાઓની ક્રીડાભૂમિ બની રહેલા હોય એમાંના છે. માંડુ ઉપરાંત જેસલમેર, ઇમ્ફાલ, ખજુરાહો, કાશી, રામેશ્વરમનો પણ અહીં ઉલ્લેખ કરી શકાય. માણસ જાતના ઇતિહાસમાં એણે ખેલેલા લોહિયાળ યુદ્ધો આવે તો તે સાથે એણે ધર્મ, તત્વજ્ઞાન, કલા, સાહિત્ય વગેરેમાં પ્રાપ્ત કરેલી અનન્ય સિદ્ધિઓનો પણ સમાવેશ થાય.
ભોળાભાઈ જ્યારે આવા સ્થળોના ઇતિહાસને સંભાળે છે ત્યારે પેલી યુદ્ધજન્ય ઘટના શૃંખલાને મનની પૃષ્ઠભૂમિમાં રાખીને માણસ જાતે સત્ય, શિવ, સુંદરની જે ઉપાસના કરી છે તેના પર નજર ઠેરવવાનું એ પસંદ કરે છે. ભુવનેશ્વરમાં એક એના મંદિર સ્થાપત્યને જોઈને કે ખજુરાહોના ખંડેરોમાં ભમતા એમને સુંદરતા અને ઉર્જિતતાનો અનુભવ પળે પળે થાય છે. જૂના અલ્પપરિચિત મંદિરો, સ્મારકોમાં જો કોઈ શિલાલેખ જોવા મળે તો પુરાતત્વવિદ ન હોવા છતાં પુરાતત્વવિદના જ રસ અને જિજ્ઞાસાથી એને ઉકેલવાનો પરિશ્રમ એ ચોક્કસ કરે છે. જે તે પ્રાદેશિક ભાષાના કોઈ સર્જકનો સમાગમ કરવાનું એ ચૂકતા નથી. ભાષાવિદ છે એટલે ભાષાઓની તુલનાત્મક ચર્ચા પણ એ છેડે છે અને વચ્ચે વચ્ચે સૌંદર્ય સ્થાનોમાં પોતાની જાતને વિસ્મરી વિહરવાનો આનંદ લેતા જાય છે. ધૌલીના સ્તૂપના દર્શન કરતા એ કેવા એકાએક દયા નદીનો સાદ સાંભળે છે અને એનું કેવું તો ક્રિયાવેગી વર્ણન કરે છે. સાંભળો. પ્રદક્ષિણા કરતા જ નદીએ સાદ પાડ્યો. અહીંથી જરા દૂર હતી, પણ મારે તો જવું હતું. ટૂંકે રસ્તે ખુલ્લે પગે નદી તરફ લગભગ ધસ્યો. ઝાડ ઝાંખરા અને કંટક કાંકરાનો માર્ગ, સામે નદી, પણ અહીં નજીક, ત્યાં દૂર. ટેકરી ઉતરી રસ્તા પર આવ્યો. કાચો રસ્તો, રસ્તાની બાજુ કેટલીય સદીઓ જૂનું એક મંદિર. મંદિર આંબાવડના ઝાડની ઘટાઓ વચ્ચે જાણે કે ઢંકાઈ જતું હતું. ત્યાંથી જાણે અંધકાર બહાર નીકળી બધે ફેલાવાની તૈયારી ન કરતો હોય. અને આ જ નિબંધમાં જરાક આગળ જઈને કહે છે, સાંજની સ્તબ્ધતામાં પાણી ધીરે ધીરે વહી જતું હતું. આખો પટ સુમસામ હતો. એક નદી હતી અને એક હું. પાણીમાં નમ્યો, આંખે લગાડ્યું, માથે ચડાયું. દયા નામ નહોતું ગમ્યું, પણ ભગવાન બુદ્ધનું સ્મરણ થઈ આવ્યું હતું. આ એમની જ કરુણા વહી રહી છે ને. તમે પરીક્ષામાં જવાબ લખતી વખતે નિબંધોના બીજા દ્રષ્ટાંત પણ તમારી રીતે લઈ શકો જે તમને બહુ ગમી ગયા હોય. જેસલમેરના આરંભે એમણે એક જર્મન કાવ્ય પંક્તિ ટાંકી છે, જેનો અનુવાદ પણ લેખકે આપ્યો છે. ધૂળમાં ધૂળ ઉપર ધૂળ, ધૂળમાં ધૂળ ઉપર ધૂળ. અને આ કાવ્ય પંક્તિનું ઔચિત્ય જેસલમેર જેવા સ્થળ વિશેષના સંદર્ભમાં કેવું સ્વયંસિદ્ધ છે તે આપણે તરત સમજીએ છીએ. જેસલમેરની વાત કરવી હોય તો ઊંટને અંજલિ આપ્યા વગર કેમ ચાલે? એટલે ભોળાભાઈ સમગ્ર જેસલમેરના પ્રદેશના રંગને ઊંટના રંગનું કહે છે અને એને રણના જહાજનું જે બિરુદ મળેલું છે તેની સાર્થકતા પ્રમાણે છે. એક શબ્દચિત્ર અંકિત કરતા એ કહે છે, જેસલમેરને જોતા એવું થયું જાણે કોઈ વિરાટ ઊંટ પગવાળી ડોકને પીઠ ભણી વાળી લઈ બેસી પડ્યું છે. ઉજ્જડ ઊષર મરુભૌમમાં ધૂળની ડમરીઓ ચડે છે અને એ ઊંટનો રંગ અને ધૂળનો રંગ એક થઈ ગયા છે. દરેક સ્થળની કઈ કઈ પ્રાકૃતિક, ભૌગોલિક, સામાજિક વિશેષતા હોય છે એના તરફ ભોળાભાઈનું તરત ધ્યાન જાય છે. રણ પ્રદેશની ઠંડી રાતમાં બસ બગડવાને લીધે જે કંઈ અગવડ ઊભી થઈ હશે તે, પણ અહીં તો રણના સ્વચ્છ આકાશમાં લેખક નક્ષત્રોની સફરે ઉપડી જાય છે. જેસલમેર પહોંચાશે, પહોંચાવું હશે ત્યારે. એકલા પ્રકૃતિ વર્ણન માટે જ નહીં, મનુષ્યની કૃતિઓ માટે પણ આ લેખકને ભારોભાર આકર્ષણ છે. શિયાળાની સવાર પડતા ઊંઘમાંથી ઉઠતા મનુષ્યની કૃતિઓ એટલે કે જેસલમેરના પટવાઓની હવેલીઓ જોતા એ સહજ કાવ્યાત્મક વર્ણન એકાદ નાનકડા વાક્યના સહારે કેવું તો જીવંત થઈ જાય છે, સજીવ થઈ જાય છે. ભોળાભાઈ લખે છે, વહેલી સવારમાં ટાઢમાં ધ્રુજતી મુલ્લાની બાંગથી જાગી જવાયો. હવેલીઓની વાત કરતા એ જે કહે છે એમાંથી બે વાક્ય જુઓ. તડકાથી એ નહીં, તડકાથી હવેલી નહીં, પણ તડકો એમનાથી શોભતો હતો. પણ વર્ણન કલાની પરાકાષ્ઠા તો ત્યારે આવે જ્યારે એ કહે, અહીં આખી રાત અમારી બાજુમાં જ હવેલીઓ સૂતી હતી, એની ખબર પણ નહીં. જેસલમેરના જયસાણ દુર્ગમાં એમની સાથે ફરતા આપણે તવારીખની દુનિયામાં પહોંચી જઈએ છીએ. ત્યાં વર્તમાનનો પડદો દૂર હડસેલાઈ જાય છે અને રાજપૂત મુસલમાનોની યુદ્ધ પરંપરા પ્રત્યક્ષ થાય છે. બ્રેખ્તના નાટકોમાં બને છે તેમ અહીં આપણે વર્તમાનને સાવ વિસરી જઈએ એવું ભોળાભાઈ નથી ઈચ્છતા, એટલે કિલ્લાની દિવાલો પરના આજના સરકારી પ્રચાર સૂત્રો તરફ પણ રમૂજપૂર્વક આપણું ધ્યાન એ દોરે છે. એ કહે છે, મહારાવલ જયસાણે આ લખવા દુર્ગ બનાવ્યો હતો સરકારી જાહેરાતો માટે, એટલે તો ભૂતકાળ મોં સંતાડતો ફરે છે.
જેસલમેરના જ્ઞાન વૈભવની જે દશા ધર્મપરાયણતાએ કરી છે એની વાત કરતા એક વિદ્યા વ્યાસંગી તરીકે એમનો ખેદયુક્ત કટાક્ષ સાર્થક જણાય છે. તો પટુઆઓની હવેલીઓના ભૂતકાળ સાથે વર્તમાનને વિરોધાવતા આરંભે ટાંકેલી કાવ્ય પંક્તિ ધૂળમાં ધૂળ ઉપર ધૂળનો એક બીજો અર્થ પણ આપણને સમજાય છે. આ ધૂળ નષ્ટ વૈભવના પ્રતીક સમી છે, જેની કથા એમણે હવેલી દર્શન નિમિત્તે કહી છે. ચિલિકા, ઓરિસ્સાનું બહુ જાણીતું તળાવ. ચિલિકા કોઈ પણ ઇતિહાસ કથા વિનાનું કેવળ સાહિત્યિક સંદર્ભો અને પ્રકૃતિ વર્ણનનું સરસ ગદ્ય કાવ્ય છે. હેઝલિટે એના નિબંધ ઓન ગોઈંગ અ જર્નીમાં સૂચવ્યું છે કે પ્રકૃતિના સૌંદર્યનો આનંદ લેવા ઉત્સુક પ્રવાસીએ એકલા ભ્રમણ કરવું જોઈએ. એવા એકાંતમાં જ પ્રકૃતિનું સાનિધ્ય પૂર્ણપણે પમાય છે. ચિલિકાની ભોળાભાઈની યાત્રા એવું એકલ ભ્રમણ છે, એટલે એના વર્ણનમાં જાણે સ્વગતોક્તિનો ધ્વનિ આપણને સંભળાય છે. ચિલિકા સરોવરના દર્શન નિમિત્તે જે વર્ણન છે એ જાણે નિબંધકાર પોતાને સમજાવી ન રહ્યા હોય. જો આ દ્રશ્ય કેવું રમણીય છે, જો પેલું વૃક્ષ કેટલું મોહક છે, સાંભળ પેલા પક્ષીઓનો રવ કેવો શ્રુતિ મધુર છે, એ જોતા એમને અચ્છોદની યાદ આવે છે. આમ બનવું સ્વાભાવિક છે. ચિલિકા જે પૂર્વે સાહિત્યિક વર્ણનો દ્વારા ઓળખાયેલું તે પ્રત્યક્ષ જોયેલું ચિલિકા એકરૂપ બની જાય છે. એવા જ એકરૂપ બની જાય છે ભટ્ટબાણ, રાધાનાથ રાય અને ઉમાશંકર. એમાં રાધાનાથ રાય અને ઉમાશંકર એ બેએ તો ચિલિકાને વર્ણવ્યું છે અને એના સંસ્કારમાં ભોળાભાઈ ચિલિકાનું પ્રત્યક્ષ દર્શન વધુ સૌંદર્યયુક્ત, વધુ આસ્વાદ્ય બની રહે છે ભોળાભાઈનું ચિલિકા દર્શન. બ્રહ્માની યાત્રા એકલ ભ્રમણ નથી, અહીં સાથીઓ સાથે છે. પ્રવાસની વિટંબણાઓને વહેંચવાની સગવડ છે અને મળતા આનંદને વહેંચવાની પણ. બધાને ભોળાભાઈ જેવી વોન્ડરલસ્ટ છે, ઘૂમવાની તલપ. જોકે પેલા કવિએ તો પોતાના કાવ્યના શીર્ષક તરીકે વોન્ડર થર્સ્ટ એવો શબ્દ પ્રયોગ કર્યો છે. લસ્ટનો ઉપયોગ સપ્રયોજન હશે અને કદાચ અવતરણ દોષ હોય તો પણ લેખકને અભિપ્રેત અર્થનો આ વોન્ડરલસ્ટ એ બિલકુલ વાહક બને છે.
બ્રહ્માના આરંભે ભોળાભાઈએ કૃષ્ણમૂર્તિનું એક વાક્ય ટાંક્યું છે, ટુ લુક is important. અહીં જોવાની ક્રિયા માટે ટુ સી ન વાપરતા ભોળાભાઈ ટુ લુક વાપરે છે. હિમાલયના દુર્ગમ પથની યાત્રામાં શારીરિક કષ્ટ પણ પાર વગરનું ઉઠાવવું પડે અને કષ્ટ પીડા ક્યારેય અવગણી ન શકાય એવું નક્કર વાસ્તવ છે. એ વાતની પ્રતીતિ ત્યારે થાય જ્યારે બહુ ચાલવાનું હોય, બૂટ ડંખ્યા હોય, પગે ફોલ્લા પડ્યા હોય અને છતાં યાત્રા આગળ ચલાવવાની હોય. આવી સ્થિતિમાં જાતને સાચવવી કે ટુ લુક is important એ વાક્યનું ચિંતન કરવું. ભોળાભાઈ કહે છે, ઉપર જતા હતા એમ દ્રશ્યો ખુલતા હતા, પણ જુએ કોણ? ચડી જવું, બસ ચડી જવું એ જ નિર્ધાર. પણ યાત્રાના અંતે આનું જે કમ્પેન્સેશન મળે છે એનું વર્ણન વાંચતા સુખમ હિ દુઃખાન્ય નુભૂયુ શોભતે એ સુભાષિત યાદ આવી જાય. બ્રહ્માના શ્વેત હિમમય વાતાવરણને જોઈને ભોળાભાઈ કહે છે, આથમણી બાજુના પહાડો પર પણ બરફ પડ્યો છે. થોડી વારમાં વાદળ ધુમ્મસે અમને ઢાંકી દીધા. ચાલતો ચાલતો ઝરણા કાંઠે જાઉં છું. ઝરણાની પહેલી મેર ચીડનું જંગલ શરૂ થઈ જાય છે. કેમ્પ ફાયરની તૈયારી ચાલે છે. અહીં અગ્નિ પણ શીતલ હોતો હશે. અને થોડેક આગળ રોબર્ટ ફ્રોસ્ટની કવિતાનું અવતરણ, some say the world will end in fire, some say in ice. Some say the world will end in fire, some say in ice. કોઈ કહે છે દુનિયાનો અંત આગમાં આવશે, કોઈ કહે છે બરફમાં. આ પંક્તિ ટાંકીને કહે છે, અહીં તો લાગે છે આગને તો ઓઢીને ફરીએ હિમ પ્રલયથી બચવા. 11 નિબંધોમાં કુલ 11 નિબંધો છે, એની અંદર બ્રહ્મા જ એક એવો છે જેમાં નિબંધ પૂરેપૂરો સિદ્ધ થઈ શકતો નથી. જાણે કે પ્રવાસ ડાયરીના પાના વાંચતા હોઈએ એવું લાગે છે. લેખકે રજૂઆત પણ દિવસ વાર સાથે કરી છે અને એટલે જ કદાચ નિબંધનું અખિલ સ્વરૂપ બંધાતું નથી. જેને સંગ્રહમાં અંતિમ ક્રમે મૂક્યો છે તેષાં દિક્ષુ નિબંધ વિશેષ ઉલ્લેખ માંગી લે છે. રાજેન્દ્ર શાહે કહ્યું છે, ઘરથી દૂર જનારને મળતી વિશ્વતણી વિશાળતા. વિદિશાના નિબંધોમાં વિશ્વની નહીં તો પણ આસેતુ હિમાલય તેમજ પૂર્વ પશ્ચિમ છેડા સુધીની આપણા દેશની વિશાળતા અને ભવ્યતા અને સુંદરતાનો અનુભવ ભોળાભાઈની આંખે અને પાંખે આપણે મેળવીએ છીએ. પણ એ બધાના આરંભે અને અંતે આવે છે ઘર.
ઘર નામના એમના નિબંધમાં દિગીશ મહેતાએ ઘરનું કેવું તો મહાત્મય કર્યું છે. તેષામ દિક્ષુમાં ભોળાભાઈના ગામની, એમના જન્મસ્થળની વાત છે. જે સૌંદર્ય સ્થળો, જે ઇતિહાસ વૈભવ એમણે વિદિશાના યાત્રા સ્થળોમાં જોયો છે, એમાંનું કંઈ આ ગામમાં નથી. એમાંથી પોતાનું તો લગભગ નિર્વાસન થઈ ગયું છે, કારણ કે અમદાવાદ રહે છે. છતાં એ ગામ, એ જન્મસ્થળ સ્મૃતિના કોક ખૂણે, અવચેતનની કોક બખોલમાં, પ્રાપ્ત સંસ્કારના કોઈ કોષમાં કેવું ચૂપચાપ બેસી રહ્યું છે એની અનુભૂતિ ભોળાભાઈએ આ નિબંધમાં શબ્દબદ્ધ કરી છે. વિદિશામાં વર્ણવાયેલા સ્થળોની માનસ યાત્રાના અંતે આપણે પણ ઘરના મહિમાને વધારે સારી રીતે પીછાનતા, ઓળખતા થઈ જઈએ છીએ. તો આ વિદિશા, જેને તમે તમારા ગમતા નિબંધોના આધારે પણ મૂલવી શકો. વધારે સંસ્કૃતિ દર્શન, ભોળાભાઈ કેવી રીતે બંગાળી કવિતા, આસામની કવિતા, ઉડિયા કવિતા, કાલિદાસ, ભવભૂતિ બધાને હાજર કરે છે એની વાત પણ તમે કરી શકો.